હલો ખેડૂત મિત્રો, માત્ર એક લાખ સાઠ હજારની અંદર આ ટ્રેક્ટર લઈ જાઓ. એન્જિન સોએ સો ટકા, બેટરી નવી, ટાયર પણ સારા, આખું ટ્રેક્ટર કમ્પ્લેટ, ડોક્યુમેન્ટ કાગળિયાવાળું ટ્રેક્ટર માત્ર એક લાખ સાઠ હજારની કિંમતની અંદર. એક લાખ સાઠ હજાર કિંમત પણ અંદાજિત છે, હજુ તમને રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. આ ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો. બાકી ટ્રેક્ટરની બધી માહિતી મળી જશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. અને આ વિડીયો સારો તમને લાગે તો લાઇક, શેર. આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય ટ્રેક્ટર અને અન્ય વાહન અને પશુના, તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો અને વિડીયો શેર કરી અને બીજા ખેડૂત મિત્રની પણ મદદ કરી શકો છો. મેસી બસો પિસ્તાલીસ જે સિરીઝ ટ્રેક્ટર છે, અત્યારે ખૂબ જ માર્કેટમાં ચાલી રહ્યું છે. જે સિરીઝનું ટ્રેક્ટર વેચવાનું છે શૈલેષભાઈ દકુભાઈને. મોડલ છે ઓગણીસો નવ્વાણુંનું અને આખું જનરલ બનાવેલું છે, સોએ સો ટકા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. ગેર, હાઇડ્રોલિક એન્જિન અત્યારે કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ એકવાર તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ટ્રેક્ટર લઈ શકશો, કેમ કે ટ્રેક્ટરની ફૂલ જવાબદારી લેવામાં આવે છે. બાકી ટ્રેક્ટર જો તમે લેવા જાવ તો શૈલેષભાઈ અથવા દકુભાઈનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ લેવા જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ત્યાં બેટરી નવી નાખેલી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે ટ્રેક્ટરના. કિંમત માત્ર એક લાખ સાઠ હજાર જે અંદાજિત છે, હજુ રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. શૈલેષભાઈ દકુભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન સિત્તેર એક છાસઠ, કોઈ પણ નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.